કોલકાતામાં ટ્રેની મહિલા ડોક્ટર સાથે અત્યાચાર ગુજાર્યા બાદ તેણીની હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર દેશમાં પડ્યા છે. છેલ્લા પાંચેક દિવસથી તબીબો આંદોલન ચલાવી રહ્યા છે, ત્યારે આ આંદોલનમાં આજે એબીવીપીએ પણ ઝંપલાવ્યું છે. આજે સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સામે ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પૂતળા દહન કરાય તે અગાઉ પોલીસે પેટ્રોલ સહિત વસ્તુઓ કબજે કરી હતી. સુરતમાં તબીબો બાદ હવે ABVP મેદાનમાં આવ્યું છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે ABVP દ્વારા દેખાવો કરવામાં આવ્યા હતા. મમતા સરકાર હાય હાયના નારા લગાવ્યા હતા. ABVP દ્વારા રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આરોપીને કડકમાં કડક સજા કરવા માંગ કરવામાં આવી રહી છે. એબીવીપીના નેતાએ કહ્યું કે મમતા સરકારના રાજમાં બંગાળમાં હાલ ભારે હિંસા ફેલાઈ છે, અત્યાચારો વધી રહ્યા છે, તેમ છતાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. જેથી વિદ્યાર્થી સંગઠનના નાતે અમે અમારી જ વિદ્યાર્થીની ડોક્ટરને ગુમાવી છે, ત્યારે અમે તેમના પરિવારને ન્યાય મળે અને આરોપીને ફાંસીની સજા મળે તે માંગ સાથે આંદોલન કરી રહ્યા છીએ.
નમસ્તે, મારું નામ રવિ માંગરોળિયા, સુરત મહાનગર સહમંત્રીની જવાબદારી.
કઈ રીતે, કઈ ઘટનાને વિરોધ કરી રહ્યા છો, કઈ જગ્યાએ?
જે હાલમાં જે કલકત્તામાં જે ડોક્ટર બેન પર જે બળાત્કાર ગુજારવામાં આવ્યો છે, એને લઈને વિદ્યાર્થી પરિષદ સખત એની નિંદા કરે છે અને આજના દિવસે આખા ગુજરાતભરમાં અને આખા ભારતભરમાં ABVP દ્વારાનો વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે. અને જે આમાં જે સંડોવાયેલા વ્યક્તિઓ છે એની ઉપર કાર્યવાહી કરવામાં આવે અને એ લોકોને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને ફાંસીની સજા આપવામાં આવે.
કઈ પ્રકારે વિરોધ છે અને શું માંગ છે?
વિદ્યાર્થી પરિષદની એક જ માંગ છે કે જે દોષીઓ છે એને ફાંસીની સજા આપવામાં આવે.
Bureau report, LK Star News, Surat.